સ્વચ્છતા માત્ર દેખાવ નહીં, પરંતુ સ્વસ્થ જીવનનો પાયો છે. દરેક વ્યક્તિએ સ્વચ્છતાને પોતાના સ્વભાવમાં વણી લેવી જોઈએ. શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા અને નાગરિકો બંનેનો સહયોગ અનિવાર્ય છે. આ સંદેશને મજબૂત બનાવવા માટે આજરોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્વચ્છતા મુદ્દે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વિવિધ સોસાયટીઓના પ્રમુખો અને હોદ્દેદારો સાથે આ બેઠક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વીએન રાજપૂતની અધ્યક્ષસ્થાને મળી હતી. બેઠકમાં પાલિકા અધિકારીઓએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવે છે, છતાં પણ કેટલાક લોકો કચરો ગાડીમાં નાખતા નથી, જેના કારણે વિસ્તારોમાં ગંદકી ફેલાવાની શક્યતા રહે છે. સ્વચ્છતા સહિયારી જવાબદારી હોવાનો સંદેશો આપવામાં આવ્યો અને સૌને અપીલ કરવામાં આવી કે કચરો બહાર ન ફેંકે અને રોજિંદો કચરો ડોર ટુ ડોર ગાડીમાં જ નિકાલ કરે. બીજી તરફ લોકોએ પણ પાલિકા દ્વારા સ્વચ્છતા મામલે કરાતા સતત પ્રયાસોની સરાહના કરી હતી અને સૌએ કચરો ડોર ટુ ડોર ગાડીમાં નાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ખાસ કરીને આપ સર્વે જાણો છો એમ Vadodara નો આ વખતે દસ લાખથી ઉપરની વસ્તીમાં રાજ્ય દેશ લેવલે ખૂબ સારો નંબર આવ્યો છે, પણ આપણે આટલી જગ્યાએ અટકવાનું નથી, એનાથી આગળ આપણે વધી શકીએ એ માટે કોર્પોરેશન દ્વારા નવી એજન્સીઓ, ડોર ટુ ડોરની એજન્સીઓ, કર્મચારીઓ માટે ઓનલાઈન હાજરી, આ બધા પ્રયત્નો કરીએ છીએ. પણ આ બધું એવું છે કે જ્યાં સુધી પ્રજાજનો તરફથી આપણને પૂરતો સહકાર ના મળે તો ત્યાં સુધી આ કામગીરીમાં આપણને ધારી સફળતા મળી શકે એમ નથી. એ માટે આજે પ્રયત્ન તરીકે સૌથી પહેલાં આપણા વિવિધ વોર્ડના, વિવિધ ઝોનના જે સારી સારી સોસાયટીઓ છે એના પ્રમુખોને આપણે બોલાયા હતા અને એમને સોર્સ સેગ્રીગેશન, પોતાના સોસાયટીમાં જ એને સોર્સ સેગ્રીગેશન કરે, ડોર ટુ ડોરની ગાડીઓમાં જ પોતાનો કચરો નાખે, પોતાની સોસાયટી અને એની આજુબાજુની જગ્યામાં કોઈ એવા કચરાના ઢગલા ના થાય એ માટે એમને ખાસ કરીને સહકાર આપવા માટે અત્યારે આપણે એમને જાગૃત કર્યા છે. આશા છે કે આપણને એમાં ખૂબ સારા પરિણામો મળશે.
તો ખરેખર એક આ આવકારદાયક પગલું આવકારદાયક પગલું છે જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પગલામાં આવ્યું છે અને એમણે જે સમજ આપી છે એ ખરેખર સમજ દરેક નાગરિકોને ફોલો કરવા જેવી છે. અને આથી કરીને શું થાય કે નાગરિકોમાં જાગૃતતા આવે નાગરિકોમાં જાગૃતતા આવે અને આના કારણે તે આપણે જે આપણે ઇન્દોર, અમદાવાદ, સુરતની જે વાતો કરીએ છીએ તો Vadodara પણ એ રીતે પહેલું જ સ્થાન પ્રાપ્ત કરે. એનામાં દરેક નાગરિકનો સહકાર હશે તો આ વસ્તુ થશે અને સો ટકા શક્ય બનશે. આપણે Vadodara ના સંસ્કારી નગરીના આપણે નાગરિકો છીએ, તો આપણે આપણા સંસ્કારને ઉજાગર કરી શકીએ એ રીતનું આપણે દરેક નાગરિકની પણ પોતાની ફરજ છે, એવું મારું એક દરેક નાગરિકોને વિનંતી છે. કોર્પોરેશન તો ખરેખર એમના તરફથી પોતાનો પ્રયત્ન કરે જ છે, પણ નાગરિકોનો પણ એક ફરજ બને છે. તો એ મારું નામ જયેશભાઈ પટેલ છે, હું વોર્ડ નંબર સિક્સટીન, નીલાંબર વિલા સોસાયટીમાં.